ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જૂનાગઢ વિભાગીય નિયામક સહિત વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીને નાથદ્વારા સોમનાથ રૂટ પર અવરજવર કરતી બસ સેવાઓ વેરાવળ એસટી તંત્ર દ્વારા સંચાલન કરી રિટર્ન ડાયરેક્ટ સોમનાથ સુધી કરવા અનેક વખત રજૂઆત કરવામાં આવી, પણ આ બાબત અંગે કોઈ યોગ્ય નિર્ણય લેવામાં ન આવ્યો. હાલ આ બસ સેવાઓ કેશોદ સુધી જ છે, જે વહેલી સવારના નાથદ્વારાથી રિટર્ન કેશોદ આવતી હોય છે, જેમાં વેરાવળ, પ્રભાસ પાટણ આસપાસ ગ્રામ્ય વિસ્તારના સિનિયર સિટીઝન મહિલાઓ, બાળકો સહિત કેશોદ ડેપોમાં ઉતરી બીજી બસ બદલી વેરાવળ તરફ આવવાની ફરજ પડે છે. જ્યારે નાથદ્વારાથી રિટર્ન કેશોદ અને કેશોદ 4 કલાકના વિરામ બાદ આ બસ ખાલીખમ સોમનાથ સુધી ફોકટનો ફેરો કરી સોમનાથ આવે છે. ત્યારે આ બસ સેવાઓ કેશોદને બદલે વેરાવળ ડેપોને સંચાલન બાબતે અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ બાબતે યોગ્ય ન થતાં મુસાફરને રજળપાટ હેરાન પરેશાન થઈ રહ્યા છે.